આજે આ ધુમર ગામની પવિત્ર ભૂમિ ઉપર યુવા બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સમાજ સંગઠન આયોજિત પ્રથમ સમૂહ લગ્નમાં નવ દંપતીને આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા સંત પરમાનંદ બાપુ, આદરણીય ભાઈ શ્રી કનુભાઈ ચૌધરી, આદરણીય ભાઈ શ્રી નવઘણજી ઠાકોર, રણજીતભાઈ ઠાકોર, દૂધ ડેરીના નિયામક મંડળના ડિરેક્ટર પણ છે. હમણાં મને ઓળખાણ આપી એવા આજ ગામના વતની છે પીએસઆઈ, ખારડા ગામના વતની પીએસઆઈ કુંવરસિંહભાઈ, સમૂહ લગ્ન સમિતિના આમંત્રણને માન આપીને પધારેલ સ્ટેજ પર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, સમૂહ લગ્નમાં જેણે દાન આપ્યું છે એવા તમામ દાતાઓ, જેણે પ્રભુતામાં પગલા માંડ્યા છે એવા તમામ નવ નવ દંપતીગણ, જાનમાં પધારેલ જાનવિયા, માંડવિયા, આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સમાજ યુવા સમિતિને લાખ લાખ અભિનંદન આપીએ છીએ કે એમણે ગ્રામ્ય વિસ્તારમાં આ ધુમર ગામની પવિત્ર ભૂમિ ઉપર સમૂહ લગ્નનું આયોજન કરીને એક સમાજને ઐતિહાસિક રાહ ચીંધીને ખર્ચા કાપવા માટે અને ગરીબ અને પૈસા વચ્ચેનો જે ભેદભાવ છે એ ભેદભાવ દૂર કરવા માટેના પ્રયત્નો કર્યા છે. સમૂહ લગ્નના માધ્યમથી સમાજમાં ઓછા ખર્ચા થાય એની સાથે તમામ રાજકીય આગેવાનો, સમાજના શુભચિંતકો, સમાજનો યુવા વર્ગ એ એક સ્ટેજ ઉપર આવીને પોતાના પણું રાખીને જે કામ કરે છે એમાં સમાજમાં એકતાની ભાવના પણ આ પ્રસંગમાં, આવા પ્રસંગોની અંદર સૌથી વધારે દ્રઢ મનોબળ સાથે સમાજમાં એકતા પણ આવતી હોય છે. અને સમૂહ લગ્નમાં આજે તેર નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડ્યા. એમના માતા પિતાને એટલા માટે અભિનંદન આપું છું કે આજે એમણે ઘરે લગ્ન કર્યા હોત તો એમના સગાવાલાને, સીમિત લોકોને ત્યાં જવા માટેનો અવસર મળ્યો હોત, પણ આજે સમૂહ લગ્નના માંડવા નીચે જ્યારે એ પ્રભુતામાં પગલા માંડે છે ત્યારે સાધુ સંતો, રાજકીય આગેવાનો અને સમાજના તમામ જે ધોળી તલી સમાન આગેવાનો કહેવાય એ એક સ્ટેજ ઉપર આવીને એમને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવે, એનાથી મોટો બીજો લાવો કોઈ ના હોય. અને એટલા માટે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે સમૂહ લગ્નની સાથે સાથે શિક્ષણમાં હવે આગળ વધવાની જરૂર છે. ખોટા ખર્ચાઓ કાપવા માટેની જરૂર છે. તમે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજની તમામ સમાજોની પ્રતિષ્ઠાઓ વાની પત્રિકા વાંચો. આમ તો કોઈ સમૂહ લગ્ન માટે કે શિક્ષણ માટે ફાળો માગીએ તો એમ કે કે હમણાં તો મંદી છે ને આ વખત તો બે છેડા ભેગા થાય એમ નથી, પણ તો ગામમાં મંદિર બનાવવાનું હોય તો પછી વ્યાજે લાવીને ત્રણ ટકે લાવીને મંદિર માટે પૈસા આપશે, પણ સરસ્વતી માતાનું ભાવિ પેઢીનું મંદિર બનાવવાનું છે, જે બાળકો માટે કરીને ઉજ્જવળ ભવિષ્ય બનાવવાનું છે, એના માટે ક્યાંક ને ક્યાંક હજી સમાજ પછા ઘણો બધો પાછળ છે. અને ઘણો બધો પાછળ છે એટલે જે શિક્ષિત સમાજો છે જેણે વિશ્વમાં જવા માટેનો પ્રયત્ન કર્યો, બીજા દેશોમાં જવા માટેનો પ્રયત્ન કર્યો, અને હજુ આપણે અહીંથી બીજા રાજ્યમાં પણ જવા માટેનો પ્રયત્ન નથી કર્યો, એટલે સમયાંતરે માઇગ્રેશન કરવાની પણ જરૂર છે. ચાણક્યએ કીધું છે કે જ્યાં સારું હોય ને ત્યાં જવામાં વતન છોડવા, વટ વતન ને વ્યસન, આ ત્રણ છોડવા માટેનું સારા માણસોએ પણ આપણને સલાહ આપી છે. વટ છોડી દેવો પડે, વ્યસન છોડી દેવું પડે, અને વતનમાં રોજગારી, ધંધા રોજગાર ના હોય, સારું વાતાવરણ ના હોય, શિક્ષણ ના હોય, તો પણ વતન છોડી દેવામાં પણ વાંધો નથી. જ્યાં સારું હોય ત્યાં જઈને વસાહત કરીને જ્યાં એનું વાતાવરણ મળે ત્યાં રહેવા માટેની પણ આપણને સૌને સલાહ આપી છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે સમાજમાં એકતાની સાથે શિક્ષણ આવે. અમે બનાસકાંઠા આમ ઘણો પછાત કહેવાય, પણ મારે ગૌરવ સાથે કહેવું પડે કે આજે બનાસકાંઠા જિલ્લાનો કોઈ તાલુકો એવો નહીં હોય કે જ્યાં ઠાકોર સમાજના દીકરાઓને ભણવા માટે હોસ્ટેલ, હાઈસ્કૂલ અને દીકરીઓ ભણવા માટે હોસ્ટેલ ના હોય, એવા મોટા ભાગના કોઈ તાલુકા બાકી નથી. એ અમે પોતે મહેનત કરીને કોઈ સરકારની મદદ લીધા વગર ફાળો કરીને તમામ હોસ્ટેલોનું નિર્માણ કર્યું અને દીકરીઓને ભણાવવા માટે રહેવા અને ભણવાની વ્યવસ્થા જ્યાં સુધી એક જગ્યાએ નહીં હોય ત્યાં સુધી ટેકનોલોજી, પશ્ચિમી સંસ્કૃતિ અને અનેક ઘટનાઓ જે ટેકનોલોજીના માધ્યમથી આ ઘટના બની તો એનું અનુકરણ બીજે થાય, અને ક્યાંક ને ક્યાંક મેં કીધું એમ ટેકનોલોજીના ફાયદાની સાથે ક્યાંક ને ક્યાંક એની આડઅસરના કારણે બેન દીકરીઓના જે એના ઉપરથી અસરો પડતી હોય છે અને એના હિસાબે ક્યાંક ને ક્યાંક અભ્યાસક્રમ બગડતો હોય છે. તો સમાજને મારી વિનંતી છે કે દીકરાઓ અપડાઉન કરે તો વાંધો નહીં, પણ દીકરીઓને ભણવા માટે તાલુકા કક્ષાએ હોસ્ટેલ બનાવવી પડશે, બનાવવી પડશે ને બનાવવી પડશે. અને જ્યાં સુધી તમે દીકરીને શિક્ષણ પૂરતું નહીં આપો ત્યાં સુધી સામાજિક રીત રિવાજોમાં પણ અસમાનતા ઊભી થાય છે, અને અસમાનતા ઊભી થાય એની ખાઈ ધીરે.
પ્રતિદિન વધતી જાય એને પૂરવા માટે પણ શિક્ષણની જરૂર છે. આપણા કુંવરજીભાઈ કુંવરસિંહભાઈ આપણને પીએસઆઈ તરીકે અહીંયા આપણને સ્ટેજ ઉપર જોવા મળ્યા. આવનાર સમયની અંદર અનેક મોટા ઓફિસરો બને, સારા ધંધા રોજગાર બને, ઊભા થાય અને બીજાની હરોળમાં આપણે બધા જે એમની હરોળમાં જીવતા શીખીએ. હું નવઘણજીને એમની ટીમને અભિનંદન આપું કે આજે આ ઘંટિયા લગભગ સાડા બાર વાગ્યા છે તો પણ આ બધા શિસ્તબંધ અને બેહવાની વ્યવસ્થા સમૂહ લગ્ન સમિતિએ ખૂબ સારી કરી છે. ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં મોટા ભાગે છો એટલે મેળા જેવું લાગે, કોણ આવે કોણ જાય, શું કાંઈ લગ્ન શું કાંઈ ડિસિપ્લિન પહેલી હોવી જોઈએ સમાજની અંદર. આજે આ ઘંટિયા બેઠા છે, શિસ્તબંધ બેઠા છે, ધીરજ રાખીને બેઠા છે અને આગેવાનો સંતો બધા સ્ટેજ ઉપર બેહીને દીકરીઓને આશીર્વાદ આપે છે. એટલે જે સમાજની અંદર જે ડિસિપ્લિન, જ્યાં એને કે શિસ્ત ના આવે ત્યાં સુધી બીજા બધું જે આપણે લાવવાનું છે એ પછી આવે, પણ પહેલું તો આપણે જે મફતમાં મળતું હોય એ પહેલું તો લેવું પડે બાપુ, ના લેવું પડે? સમયસર લગ્નમાં આવવું અને ચાહે કમસે કમ આ બે ત્રણ કલાક સમૂહ લગ્ન ચાલે તો એની અંદર ગુટખા તમાકુ પિચકારીઓ ના મારા એટલું આપણને સમાજની સેવા મફતમાં મળે. પછી આપણે ડિસિપ્લિનથી શાંતિથી બેસીને સાંભળીએ એ આપણને મફતમાં મળે. પછી કોઈ આપણને ડાબુ ભણાવે કે ન ભણાવે પણ સમાજનું પોતાનું મારું પોતાનું છે એમ માનીને કામે વળગી જાય એ આપણને મફતમાં સેવા કરવા માટેનો મોકો મળે. અને બીજું આ બધું જેટલું થાય એટલું કરે ના કરો, પણ જેને કર્યું છે ને એના વાંક ના કાઢો ને એને મનોબળ પૂરું પાડો, એટલું કરો તોય સમાજ સેવા કરી છે. એમ મારો આમાં કરવું કાંઈ નહીં, આપો એક રૂપિયો ને કરવું કાંઈ નહીં, પિચકારીઓ આખો દાડો મારવી, ના ઓલા ભાઈ ગુટકાની ને એની નશો કરીને આવવું અને બધા આયોજકોના વાંક કાઢવા અને મને સ્ટેજ પર ના આલ્યો, મને ખુરશી ના આપી, મને સ્વાગત ના આપ્યું. એટલે પહેલા તો આપણે આપણા પોતાના સમાજમાં દરેક યુવાનોની અંદર શિસ્તતા આવે, એની જવાબદારીનું પોતાને એમ હોવું જોઈએ કે મારે મારા સમાજના સમૂહ લગ્નમાં જવું છે, તમારાથી દાન અપાય એટલું આપજો, પણ મહેરબાની કરીને જે સારું કામ કરે છે એને બિરદાવવા માટેનું કરજો અને ના બિરદાવો તો કાંઈ નહીં, પણ એના વાંક ના કાઢજો. આટલું કરો તો સમાજ સેવા કરી છે એમ હું પોતે માનીશ. આજના તબક્કે તમારી બહેન તરીકે, દીકરી તરીકે અહીંયા તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો. તમામ નવ દંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવું. સદારામ બાપુને પ્રાર્થના કરું એમનું જોડું અમર રાખે સમાજમાં જ્યારે એમને જવાબદારી, એક સંસાર જીવનની જવાબદારી સંભાળી રહ્યા છે, ત્યારે હમણાં જગદીશભાઈ મહારાજ આમ તો છે એટલે આશીર્વાદ આપવામાં બાકી કાંઈ નહીં રાખ્યું હોય, મહારાજ આશીર્વાદ તો આપે જ, પણ આપણે એમને શુભેચ્છાઓ પાઠવીએ કે સંસાર જીવનની જવાબદારીઓ એમને નિભાવવા માટેની મા જગદંબા શક્તિ આપે, સમાજના એને આશીર્વાદ મળે અને આવનાર પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બને એના માટે કરીને અત્યારથી કરીને જ આ તમામ નવદંપતિ જવાબદારીપૂર્વક એમના પરિવાર માટે, સમાજ માટે, કુટુંબ માટે કંઈક કરવા માટેની ભાવના કેળવે એ શબ્દો સાથે સ્ટેજ ઉપરના તમામ આગેવાનોને પણ હું ખૂબ અભિનંદન આપું, આભાર માનું કે શિસ્તબદ્ધ બેસીને દીકરીઓને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવી. ફરી નવઘણજીને એમની ટીમને બધાને એટલે વિનંતી કરું કે એક એવું શિક્ષણ ધામ બનાવો, તમે નાનું નાનું કરો એના કરતા એક એવું મોટું ધામ બનાવો કે જ્યાં પાંચસો કે હજાર ઠાકોર સમાજની દીકરીઓ ભલે ઉત્તર ગુજરાત આખા પાંચ જિલ્લાનું એક ઠેકાણે બનાવવું પડે. આવડો મોટો સમાજ, ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ એ એક ઠેકાણે ભેગો થઈ અને કોઈ નદીની અંદર થૂકે ને તો પૂર આવે એટલા બધા છો, એટલા આટલા બધા ભેગા એટલી મોટી સંખ્યામાં છો. વધારે તમે કોઈ શિક્ષણ માટે ના કરી ગો તો જે ઘર દીઠ એ હજાર કે અગિયારસો રૂપિયા જિંદગીની અંદર એક વખત સમાજને શિક્ષણ માટે કરીને આપજો. અને કોઈ દાતાઓ પાસે આજ ધારો કે તમે સમૂહ લગ્ન હોય કે શિક્ષણનું કામ હોય, જ્યાં સુધી તમારી માનસિકતા એ હાથ માંડવા વાળી હશે ત્યાં સુધી તમે સ્વનિર્ભર નહીં થો. આજથી તરી વાર પહેલા એ તમામ ક્ષેત્રની અંદર એ ઠાકોર સમાજ આમ આપવા વાળો હતો અને આજે ક્યાંક ને ક્યાંક આમ લેવા વાળો થયો છે. આવડો મોટો સમાજ હોય તો તમારે સમૂહ લગ્ન માટે બીજા માના પાસે હાથ ફેલાવવો પડે, તમારે દીકરીઓને ભણાવવા માટે બીજા પાસે હાથ ફેલાવવો પડે. અને હવે નથી એવું નહીં, પણ તમારી માનસિકતા જ્યાં આપવાનું છે એમાં માનસિકતા નથી બંધાતી. એટલે હું તો એવી વિનંતી કરું નવઘણજી કે જ્યાં શૈક્ષણિક સંસ્થા બનાવો ત્યાં વધારે નહીં તો મજૂરી કામ કરતો હોય એ એક દાડો મજૂર કામ કરીને સમાજના શિક્ષણમાં પાંચસો રૂપિયા આલે, એ પાંચસો રૂપિયા આલશે તો એની પેઢી અગિયારસો આપશે, અને જેની પેઢી અગિયારસો આપશે ને એ ભવિષ્યમાં એકાવનસો એકાવન હજાર આપશે. પણ જેમ તમે ધાર્મિકતામાં આમની માનસિકતા વર્ષોથી બાંધી નાખી છે કે તમારે માતાજી તો ભલું જ કરી નાખવાના છે, આ ચોર્યાસી દેવ તમારું ભલું જ કરી દેવાના છે, એવું દાન આપે એવું દાન આપે અને પ્રતિષ્ઠાના ત્રણ દાડા પૂરા થઈ જાય ને તો એ મંદિર પાસે થઈ નીકળે તો એમાં દર્શન કરવા એક દાતો નહીં, પણ માત્ર વખાણ કર્યા અને મગજમાં આસ્થા આસ્થા એક બોલી ધાર્મિકતા બેહી ગઈ અને એના બધે કર્યું તો મારે કરવું છે, એક વટ ખાતર કરીને દેવું કરીને કર્યું. પણ હું એમ નથી, હું આસ્થાની વિરોધી નથી, હું ધર્મની વિરોધી નથી, પણ અંધશ્રદ્ધાની ને આડે ધડ બે ભાગ રીતે ખર્ચાઓ થાય, કરોડો રૂપિયાની પ્રતિષ્ઠાઓ થાય. તમે જે દેવને માનતા હોય દેવને માનજો. આ તમામ દેવની છબી એ બજારની અંદર પચાસ સો રૂપિયામાં મળે છે. ત્યાં ઘરે અગરબત્તી કરી નીકળશો ને તો તમારી કર્મને આધીને તમારું ફળ છે. તમે સારું કરશો તો સારું ભોગવશો અને ગમે એટલે તમે પ્રતિષ્ઠાઓ કે એમાં પેલું કરશો, પણ જ્યાં સુધી તમારામાં સ્વમાં તાકાત એ તમામ ક્ષેત્રમાં ના આવે ત્યાં સુધી સફળતા માટે આપણે ક્યાંક ને ક્યાંક દૂર રહી જઈશું. આ નવ દંપતીને તમામને સુખી લગ્નની શુભેચ્છાઓ પાઠવું. અહીંયા મારું સન્માન કર્યું, આમંત્રણ આપ્યું અને તમારા બધાનો આયોજકોને બધાને ખૂબ અભિનંદન કે યુવાનોએ આ કામ ઉપાડ્યું છે અને યુવાનોએ ઉપાડ્યું છે, નવી પેઢીએ કામ ઉપાડ્યું છે. ત્યારે હું તમામને ખૂબ શુભેચ્છાઓ પાઠવી અભિનંદન આપું છું કે આવા નવા કાર્યો કરવામાં તમે અગ્રેસિવ રહી અને સમાજને ખર્ચામાંથી કાઢીને એકતા માટેનો સંદેશો છે એમાં આગળ વધીને તમને બધાને સદારામ બાપુના આશીર્વાદ મળે અને સમાજની તમને પ્રેરણા અને સપોર્ટ મળે એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
હલો.